એટીન
ખુલ્લમ ગેન મારા માટે મારે છો.
એને મને મારી લેવા દે.
હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. કાલના ગેમમાં સમીરભાઈ બહુ સારું ગેમ પ્લે કર્યું હતું.
ના ભાઈ
સાઠભાઈ
બધું લઈ ગયો.
લે લે લે
ગોતી આવ
હે હે મરી જાય ભી.
એમ લે બોલ નહીં
મરી જાય બધા.
મી મી હેરી
એલા હરખા રમવામાં ધ્યાન જો ને. એમ સિક્સટી ટીક કરશે આ વખતે. એમ સિક્સટી વાળો ગેમ પ્લે કરવો છે મારે. આમ શોર્ટમાં લોંગમાં મારી તો કોઈ એકે ફોર્ટી સેવન એલ શેપમાં ભાઈ.
હવે મારો
માય જા નાગડા રમતા આવડે ગેણ આપે હો આવડે તો વાપરી ને તું.
એસી એટી જઈ ગન ને ભાઈ.
આ મોય લબડે એસીટી લાઈન બી પણ દે તો
ચાલ
દે બેન બેન શોધ કા પૂછ ના ઓય મિની નો રમતા શીખો રમતા શીખો ને કીનો પેલા.
ઊંડો ઊંડો આમો આમો જોડે આમો.
શો પરીક્ષાલા
હવે તો ભાઈ નું મુવમેન્ટ તું ખાલી દો. ટોકન ક્યારેક દગો દે દો ને ગી.
જોતી છે કે ખાવા
અરે મને આવડે ને
અરે જોતી એમ
હા મળી ગઈ, ખાલી ગોળી ગોતવાની છે હવે. એક મેક્સ બેગ લઈ લો. સુધીનું જીવડું સડે હાથમાં ને ગીનું. એક ભાઈ તમારે બેટલું સંડાસ છે કે ઊભું?
બોલો બોલો. ઉપલો
મોઢું ધોઈ છે સોદેલના ઊભું છે પી પીકીના ખોટું બોલે નાખે મહિને
અમાર સંડાસ જ નથી ભાઈ, અમાર વાડ છે.
પાડી છે તે નેરામ જાવ છો તે કાલે મને ફોન કરજો.
હા
આ દોડો ને બધા એકલા એકલા વૈયા છે
એક લાખ ના ભૂત નહીં
એમ છે.
સુધીને. હાલ સાહેબ તેથી મેં કીધું મેં કીધું કઈ જાય સુધી એકલો ડબલું લઈને ગયો.
હા
શરમ લાગે.
પછી જાય એનો વાંધો નહીં, આપણા શું ઓલા બેસી જાય. હાલે જલ્દી આવજો બધા કાંઈ રેડી જાવ ને.
હા જા હાલો એક મિનિટ હાલો
હાલો એક બે ત્રણ હાલો ફટાફટ દબો.
હું નતા આવવાનો
લે કર.
તું ઝોન પુશર રિવે કર.
હા એમ.
સો ટકા છે હું તો.
છે કોઈ બંદા દાંત તો હાથે કઈ ડોડા ભાઈ એમ કોઈ નથી. ધાક બે ગઈ મોન્ટી ભાઈ ની બરમુડાની અંદર.
હા
બરમુડા કરતા નહીં કે મોન્ટી ભાઈ બરમુડો હાસુકલો ફાડ નાખશે કે.
મજા નહીં પણ હાલ છે.
અરે તને ન ખબર આ બધા બંદાને છે ને ભીનું થઈ જાય ભીનું. હું કેવું ભાણિયા ભાઈ
બરોબર છે બરોબર છે.
ભાઈ એમ સિક્સટી મને પણ ક્યાંક યાર ગાયણ મેરી છે. જેકી ભાઈ એક ફોર્ટી સેવન પડી.
નહીં હવે તો
હાલો ભાઈ
દો દો એના મોઢામાં લો
એસી એટી જ છે.
આ કે લેવો કયો
નહીં આને એમ આને એમ સિસ્ટમ.
તો અડધી આલો.
ડોડો પિચકે
હા
મારી પાસે હે ભાઈ મારી ગન હું લઈ લે મેરા કટ્ટો કોડ એસી એટીન ત્રણે ગન પડીએ.
કટ્ટો ક્યાં પડ્યો ભાઈ બન?
કટ્ટો જો ટીક કરવું
હું જાઉં છું આગળ ગ્રેવયાર્ડ બાજુ.
એ લીંબુડા લીંબુડા લીંબુડા
ગ્રેવયાર્ડ બાજુ જવાનું છે.
નહીં.
અમે કેવું તું અહીંયા રે. લીંબુડા લીંબુડા ને આગળ જઈને સધવા તાર લીધે તેને રિવે કરવા એક બંદો રોકાય જશે ને તું મરી જાય એટલે મારે એક બંદો રોકાય જાય, બે બંદા ટોટલ રોકાય અને ટોકન ઘટી અલગ.
હું અહીંયા જ બેઠો છું.
અરે કાસા કાસા પોસા પોસા લીંબુરા ખાયે ગો કે લીંબુરા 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 લે આવો.
હમણાં દેખાય એટલે ખબર પડશે ભાઈ બન. આસન ક્યાં પડી છે નવરી જો તો ખાલી કરેલી હોય તો દાબો. સમીર તો લેની આર્સેનલ લે.
હા હું તું કેમ જોવો પેલા
એટલે આમાં કોઈ શેક નહીં બંને.
એટલે ખાલી છે કે નહીં? કેટલીક વાર લાગે જોતા? હમણાં આવશે ભાઈ બન, હમણાં તેરી હતા પાંત્રીસ થઈ ગયા.
ચાર્જિંગ વાળી એ
ચાર્જિંગ મળે છે તો ત્રીજાને કવર ને એવું લઈ લો અહીંથી. નકર આ છે ને નાગડી ક્યાં બહુ આઘી થાય છે.
એ ચાર્જિંગ જાય કેપટાઉન
આ બ્લુ ઝોન બાજુ બંધા છે.
આપણે હેડ પવી
હાલો ફટાફટ.
ડબલું જવા જવું એ પેલા વિનવા
ના ના ના, સાઈડમાં ક્રોસમાં હાલો. ફાયર ન કરતા જ્યાં લગી પરમાનન્ટ કવર ન હોય ને તમારી પાસે.
ડાયરેક્ટ હર્ષને ઠેકડો. એ આ ઓલું શું કેરેક્ટર માર્યું
ઉપર આવ્યું ઉપર ઉપર આવ્યું ભાગો.
જો બંધો જો સ્કેનર નાખેલું તાર પર મારે બાયલો એ બાયલો
ક્યાં આ દેખાણો? ક્યાં છે સમીર?
આર પર કોને
દેખાય
ટ્રીટમેન્ટ ભાઈ મારો એટલે જલ્દી ભાઈ કેરેક્ટર છે.
વાહ વાહ મરી ગયો.
જો.
આ બાયલી બે બેટરી વાળી હતી બાયલી
હમ કટી રે
પણ આર પર આટી ગઈ.
થાય થાય ક્યારેક એવું ક્યારેક ક્યારેક થાય એવું.
તે આર પાર નો મારે ક્યાં ગાંડ પાર મારે. કોનો હતો એ લૂંટો વાળો પીક્યો?
ફરી સર સર હર્ષ ચાર્જ કરે
એ ઓલા પણ આરે માણી હે આરે.
ન્યા ઉતરો ઓલું હું થઈ ગયો રીવે.
ના ના થઈ ગયો તો લોન્ચ પર લઈને આવી પછી ઉતર.
હા ન્યા ઉતરું
હાલ ઉતર તું થોડોક લોંગ સાઈડ ઉતરીએ.
આમ તો ન્યા ઉતરી જાઓ. અરે
હાલે ડોડા, હાલે રસ રસ કરવાની જગ્યા તમે અહીંયા ડાફેડા મારી રાખો યાર.
આવું શું ટોપ કરવા ગયો તો
હું મરવાનો છું, કાંઈ વાંધો નહીં, લોંગમાં છું થોડો.
હું મરીશ તમારે પેલા તો.
એ બંદો ઉતરો અહીંયા છે.
હા ઉતરો.
બીજા બંદા આવ્યા ફાઇટ થાય ડોડા.
ઓલી છોકરી છે
ના ઓલો ભાળી ગયો તો ઉપરથી યાર ડાઉન કરી ગયો ભડવો મને
મારી પાસે રસ છો સમીર. આને માને, આને આને
ભાળી ગયો ભમરાળો ઉતરો એ ભેગો
આર્સેનલની માથે બંધા છે.
ગઈ
ડેમેજ થોડો તાર તાર પાસે ઓલી ફોન લેવે છે
ખબર છે તમે આને ઓલો ખુલ્લા માટા મારે
ગયો.
બરોબર.
હજે કઈ
પેલા બે હિન માર ભડવા બે જાય તને કોઈ નહીં ભળે આગળ ઓલો સાસો
શાંતિ રાખ ને ભાઈ.
એ ગાય ફટી ગયા હો. રસ્તો ઓલા રિવાજ તમારી માસીનો આઠો રો રો માર માર. આ જગ્યા કવર કે તારા બાપને.
આ બીજો આવી ગયો.
હા બધા મરી ગયા છે. બીજો બંદો આવી ગયો, બીજો બંદો આવી ગયો.
ગ્લો પર ગ્લો પર ગ્લો પર ઉપર છે ઉપર છે ઉપર છે. હવે
કરે કરે તમને બાજુ
પછી આવ્યો છે જમણી સાઈડ આવ્યો જમણી સાઈડ આવ્યો. તો બાયલો ખતમ કરી ગયો હોય.
મરી
નહીં નહીં મને ખતમ કરી ગયો છે ને.
મારા
તારા બાપને ક્યાં ગાય મરાવે છો સચના?
હું તને કેટલાને મારતો હતો હું બધા આમ તરત મરી ગયા.
ગોળી ફોડતો ફોડતો આગળ જશે ને અહીંયા બેઠા બેઠા બંદા બતાવે છે તો માન્ય
નો તો દેખાય હવે.
અરે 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 અચ્છા શાંત શાંત પાણી ભાઈ, હમણાં તને કહું ઘડી કર્યો. મેં કંઈક ની નાગડી પીધી દીધી તો આ સોથાન કવર લે.
ત્રણ બંદાને મેં ન્યા ઊભા ઊભા માર્યા.
ઓલા બી ભાઈ જેને ઓલા બંદાને સોથાન કવર લેવાની વેત ન રહ્યો કોઈને. મેં માર્યા બધાને. હા
ધ્યાને કેટલું કવર આપ્યું.
હમણાં બધા ગળી જાત ભાઈ.
નવાઈ કે નહીં રિવાય તો કરવા બેયને.
જાઉં છું.
જા પાછળ રિવાય કરી હું બધું લૂંટી લઉં અહીંથી. એમ સિક્સટી પડી પડી હે કે
એલા આનો મારે
હે
એન્ટર થાય છે ગાડીમાં.
કોણ છે કે ભાઈ લાલ એવું કોણ?
હવે ગયું થઈ ગયું. આગળ રિવાય કરે ઓલા શું કે રિવાય પોઈન્ટ માંથી
ગાડી લઈને પાછો હર્ષલે મૂકી દેશે.
કેમ?
ના ના અહીંયા
લૂંટવા નહીં જવું હોય આપણે.
લૂંટવા નહીં ઉતરવી યાર.
કાંઈ નહીં થાય હવે, અહીંયા કઈ કામ નહીં ભાઈ, બધું થઈ ગયું
ના બંદા ફાઇટ કરે ને.
તું વીણા શું કાંઈ આ ડીલર ભિખારી લેશે.
યાર. ગરીબ શું યાર,
હાલો ઓલા પાસે ફાઇટ થાય.
ગઈ વખતે ડીલર મેરો તો એકેય ડીલર નહોતા, ઝોનમાં મરી ગયો તો.
ગરીબ માણસને બધું લૂંટો. હા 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 ઓહો ક્યાં?
એ અહીંયા રિવાય થાય જોજે, ઉતરતા નહીં. એ લે મને મારી જા.
વાહ સરસ.
પેલા યાર ન્યા નહીં ભોગાય,
હું પાછો વળી જાઉં.
બધી લૂંટ વહી ગઈ.
તમે બે રિવાય થઈ ગયા?
તું વળી ગયો. અમે તો થઈ ગયા.
કરે સરસ શાબાશ. આ ઘરે હાથ હવે રિવાય નથી કરવાનો થતો કાલે ગયા.
એ બે ત્રણ હજાર રિવાય થઈશ, બધી લૂંટ રિવાય.
પાંચ હજાર વાળું થાય છે પણ ટોકન નથી મારી પાસે. મારે પેલા ઓલી ગાડી લેવા જવી પડશે. ઝોન મારી રાબડ કાઢી નાખશે.
એને લીધા છે ને
બંધા ગાડી લીધી,
ભાગ્યો ભાગ્યો રિવાય કરીને આગળ વેસી ગાડી લઈ લેશે. રિવાય કરી દે પેલા.
એ જ ગાડી લઈ લો. ક્યાં એ થોડીક ફાસ હાલ છે, કટી ગઈ છે.
બંદો ઉતરે જગ્યામાં ઢાળા દીધો.
મનમાં વિચારતો હોય છે અરે ન્યા ક્યાં બંધો આવ્યો હશે તે રિવાય અહીંયા લાગે.
હું મારા લૂંટ વીર
હાલો
ફાટ ફાટ જલ્દી.
ક્યાં બંધા છે રોટે?
એ લીમડા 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 એ લીમડા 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 એ મોન્ટી ભાઈના લીમડા કાચા પોચા પોચા ખાયેલું.
ગાડી આવી અહીંયા
એલ શેપમાં ગયો, એલ શેપમાં ગયો. ઢાળ માથે હજી બંદા આવે,
મોન્ટી ભાઈ અહીંયા લૂંટ કરે, અહીંયા ઝોનમાં વેન
ઢાળની માથે હજી બંદા આવે.
ટોકન જે ટચ કરી લઉં છું. રિવાય કરવો હોય તો કામ આવશે.
એક આખી એક મેડિકલ ને
આવું છું તમ તાર ચિંતા કરો માં ક્યાં કિલ લેવાનો મને જો ખાલી ડેમેજ આપો પેલા.
પાંત્રીસ પાંત્રીસ વાળી ઇનલેટ રાખી દે ને પાંચ આઠ મેડિકલ.
એ ભાળી ગયો.
ક્યાં ચાલશે આ સધામણો? હારે રે ને હારે ઓલે નહીં.
હું એલ શેપની માથે જ છું,
ભીમાશેખ ક્યાંથી પડે? જમણી બાજુ
એની પાસે જ બંદા છે.
અમાર પાસે કોઈ નથી. એ લાલ એવું હાસી અમાર પાસે આવ્યો. આ ડોશી આવી, ડોશી ફૂલા મુલે હશે જમણી સાઈડ બહાર.
ડોડા પારે બારે બારી મોઢે આવી મોઢે આવી જોરે અહીંયા
આ ભાઈ ન્યા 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 મારી લે મારી લે.
એ ઉતરાતું નહીં થામે તો ભાગો અહીંથી હવે.
આઈ આવી ટેબલ બાયલી
એ મેડિકેટ લાવવાનો હોય તો લઈ લે જલ્દી.
હાલે જો રસ્તા મેકી બે મેક્સ મેડિકલ
લે
ઇનલેટ રાઈટ નહીં રાખી નથી.
એને અઢાર છે પણ નહીં દેવાના. હાલે એ બંધો
જો ભાળી ગયો. એ ગ્લો મારશે. એ દબી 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 બાબા બાબા હેઠે ઢાળ હેઠે.
ક્યાં છે ઈ?
એ રિયે ટ્રીટમેન્ટ મારશે.
ખુલ ખુલ્લામાં આવો દે.
બરોબર બરોબર
એ સમીર અહીંયા હારે આવો, ઓલા નાગન દેવો પડશે. આવ તો છે નહીં સધેલનો. આય ભાઈ તને સદ્દુ આય.
ટ્રીટમેન્ટ મારતો સમીર.
ના ના રેવા દે, અત્યારે સાળો ન કરતા.
તો ઓલી આપી
આવો ખુલ્લા માં જોઈ લો.
અહીંયા આવ્યો હમો. બીજો કોણ છે? આ થોડો મારતો તો આ બીજા ચોરી આલ છે આય.
યાર. ઓ
મકસૂસ આવું છું આવું છું પહોંચી ગયો.
લોલ ફૂટી રસ કરવા આવો કોઈ?
એલસીએમ ની ઉપર છે.
જાઓ શું જોવા. ઓલો ભાગ્યો લગભગ હેઠે ભાગ્યો ડોડા. સો હેઠે ભાગે હેઠે ભાગે.
આ બીજા ભાગે હેઠે.
એક નોક છે ગ્લોલ ફોડો.
આની અંદર આની અંદર ટાવરની અંદર ફૂલ ફૂલ ડેમેજ છે.
અને પ્લાઝમા હોટ હશે થઈ ગઈ.
ટાવરની અંદર ફૂલ ફૂલ ડેમેજ છે.
એક ગયો.
હુઈ ગયો કઈ હુઈ
આ તો વાત જોઈ ગયો.
ટાવર વાળો કોક મારો ને.
ટાવર વાળો બેહી ગયો ભાઈ, દીધું ડેમેજ દીધું.
ટાવર વાળો દેખાય મારું.
હાલ ખુલ્લામાં આવું છું.
જો જો એ ટાવર વાળો એક
ટાવર વાળો ગયો.
આ ઉપરથી પાછળથી મારી ગયો પડો.
ભાગે છે એ લે
આ મેમરી નાખ.
અરે
એ દાદા એ ઝોન આવી ગયો.
એને આવી આવજો તો હું પગી ગયો ને.
આ તો સો ઘડીકમાં હેઠું પૂજી ગયો, સમીરી ગયો ટાવરે પૂજી ગયો.
પેલા જ બોલ્યો તો
રેવા દે રેવા દે, અહીંથી નહીં જવાય.
જાઉં આગળ.
અહીંયા હું હું ઝોનમાં થોડી તો જાઉં.
એક ગયો હાલો, નીકળ નીકળ નીકળ,
અરે
રિવાઈવ કરવા ગયો, ભાગી જાય નહીં મારે.
અહીંથી નીકળ અહીંથી નીકળ અહીંથી નીકળ.
જમીન જતો તો આવી
હવે શાળા નહીં કરી
હા
સામેથી બહાર નીકળે કાકા.
તો ક્યાંથી જવું?
લાલ એવું લાલ એવું
આ આની વાત
ઢાળી ગયો.
તો ભાઈ કોણ ભાઈ ગયો ભાઈ?
કર, જેક ની વાત કર.
હું ભાગી જાય.
આ તું મેરો ન્યા ન્યા બંધો હતો.
બે થઈ જાઓ ને, મારા પાસે તેરસો ટોકન છે.
મારી પાસે સત્યાવીસો છે.
આ તો
પેલા
તો તું મરી ગયો તો
જે બહુ છું
તું પેલા રિવાઈવ માટે ભોગતો હતો,
દોડા તારું કેટલું શાંતિ
જીપ્સી વાળા રે સીધે સીધો વયો જા છે.
કેટલું શાંતિ તારું વિનાશ
હમ
અંદર હતું જ નહીં કઈ.
કેટલું હતું તારું નિરાતે વેરા.
પ્લાઝમા ની
હા તને ન ખબર આ ટેટા જેવું હોય.
ફેક્ટરી માથે વહી જાવ.
બોલો ભાઈ બને એ ઉતરી ગયો.
બે ભાઈ મારે
એ
એ ટાવર વાળો ઉતરો છે.
કસ્ટમ છે ભાઈ,
આગળથી
આમાંય બંધો છે,
કસ્ટમ
બંદો આવ્યો હામો નીચના આગળથી આમે બંદો મારે.
આમાંય બંધો છે. ફેક્ટરીમાં આવજે.
આવા દે.
આ ભાઈ બન તો ખુલ્લામાં નહીં થતો. એ
ઉપર ઉતરવું ભાઈ બન,
હા હું માથે જાઉં હેઠે જો ફાઇટ કરે. એ બંધો છે માથે
હું એટલે બેઠો હોઈએ ભાઈ.
સમીર એ કવર અપાય નહીં યાર. ઓલો ટાવર વાળો જતીને ખાઈ ગયો.
એની પાસે સ્કાય
એક ગોળી નો
બસો મીટર આગો જો બાયલો આટી ઓલો ઉપર ઉપર છે યાર.
ભાગ્યો. હાલો કઠી એની ફાટી.
બાયલીની ભિખારી
ભાગો રે ભાઈ ભાગો, તમારી માસી ના એ તમારી બેન ને હવે રીવા કે દાળ સમીર ફટાફટ.
ક્યાંથી સમીર રિવાય કરે?
લે
આ ક્યાં નાકડી મારે
ડોડા
ઓલો ખૂણામાંથી મારે ફોસનો
પણ
મને આ દાટી ગયો.
ફોસનો.
કેવું રમો કેવું રમો. આ રોડો હારે આવ્યો નહીં, હારે આવ્યો તો સોનમાં મરી આવ્યો તો જીવતો રહી જાય.
તાર હારે જ આવતો હતો
કેટલો પાછળ હતો ભાઈ બંધ.
વીસ મીટર
વાહ, તે વીસ મીટર નો ગેપ ગેપ કહેવાય. મેં કેટલું કીધું તું જલ્દી આય મારે તો એ હોત તો
તમે ઢાળવાને ક્યાં મારતા હતા? એ નાથી બહાર નીકળી ગયો હતો, નાથી આમે તમે પાછળથી નીકળ્યો,
તે અહીંયા નોક કર્યો, મેં ન્યા જવા રહેશે.
ત્યાં આમ ગયો. ત્યાં તારા બાપને જવાનું છે.
તમે પાછળથી નીકળ્યા, એ નાથી સીધા
ત્યાં દેખાતું નહોતું ગ્લુ નાખી હતી બંદા હોય એમ.
પછી હું વાહે આવ્યો.
એટલે એ પાછળ રહી ગયો હતો, નકર હારો હતો.
ક્યાં વાત છે, કેવું મસ્ત રેમો તૈયાર છે. તું મારી યાર રે ના બે જધીન ખાઈ ગયો તું અને તું મર્યો કેવો ભૂંડો, મારતા નથી આવડતું તને કઈ.
ક્યારે કયા ભાઈ?
ઓલા પણ બાજુ ત્યારે આર્સેનલે
ભાઈ આરસે હું જે ઉતરો હતો જાને ઈ તો તું જો
અને કોક તને ઓલો મારે તો હુઈ જવાય.
હું ઓલું મારે
આર પાર એમ ટુ બી
આમો સવાલ કે જવાબ દે.
ઓલાની અંદર લોન્ચ પેડ ને હેઠે હુવા જાતો હતો.
ઓલો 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 કરે રાખો ખાલી. કેમ લાગે ત્રણે દીધા બુજા નહીં થઈ થાય કે નહીં? બે સો કાપુ સા
સોપરી સાલા,
આ સામે સો ફ્રી છે સાલો. શું ત્યાં બહુ ત્યાં રમતા ના આવડતું.
ઓ સાલા,
તું તારા બાપને ક્યાંથી સધીન ખાઈ ગયો કે સમજાતું નહીં. આને હું કામ રીભાઈ કરો યાર? કાલ હારી આવો ઘણા દી પછી માં મજા આવી જાય.
હવે જો તું
માથે ચડી ચડી મારશે.
એ આની તો
એમ સિક્સટી કેટલા ભાવતા ગોતું જડતી જ નથી.
આપણે મારી કોઈ દેખાતું જ નથી.
વાહ તું જોયું મેં તને કેવું મારે ને તું જોયું મેં ભાઈ.
હું તે જોયું
સો આપણી લાલા.
તાની પાસે કઈ ગણી હતી જ્યાં ઊભા ઊભા મારતો હતી?
અરે ના ના, આસમે શું કર્યું ખબર? ઢાળ હતો તેનાથી બેઠા બેઠા મારા એમ હતું. તો ઈ મારતો જાય, રીલોડ કરીને આગળ જતો જાય, મારતો જાય, રીલોડ કરે, ત્રણ ચાર ગોળી મારે, રીલોડ કરે ને આગળ જાય. બે ઈ જવાનું હતું એક જગ્યાએ તોય મરે.
એ હું ધધણિયા વેળા કરતો તું હે.
તો તમે બધા મરી જાય.
સ્કાયલર તો હતું જ તારી પાસે.
હોટ કેમ ગુલાબી લિપસ્ટિક કરે છો કોણ?
કેમ પણ
હારો નથી લાગતો, રિવર્સ લાગે સોદેલ ના એડમિન છો તું.
પાછા આમ કરે કેમ પણ
હા આઈડીમાં મને તું જરી આવે. કોણ એનિમી આવે એની માને?
આના લક્ષણ આ
એટલે આ તો ઉતરે હાલી લે
એ હાલી હવે
બધા કેમ હાલે? મારે હાલવું છે.
માને તો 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 રહી ગયા.
કલાલા
ક્યાં છે ઓલો સત્યનો? ઉપર છે, ઉપર છે ભાઈ,
ક્યાં છે?
લાલ એવું
હું આવી ગયો છું.
આ અંદર હું કોણ
ઘડીક બીતા નહીં આવું જ છું.
ક્યાં છે?
તારી માસીને સાથે
ઘડીક ના બીતા.
નિકોલ
કૃષ્ણા
આ સડાતું જ નહીં સમીર, બાથી જ મીર્યો બોલ. આ ગરાતું જ નથી અંદર અત્યારે ગરાણું બોલ. બે બંદા હામાં છે,
ક્યાં?
હવે છે કોઈ જરૂર છે મારી?
મરી જા નથી જરૂર તારી.
ના ના, એમ તો થોડીક છે.
Take it easy
છે કોઈ હવે મારી જરૂરમાં?
મારે
હામાં છે કહું તો શું હામાં છે?
easy game
ક્યાં
એટલે એ હામાં
તે ગોળી ગાંડ નથી પડે ડોડે. ક્યાં હામાં ક્યાં હામાં કરાઈ ગયો? દોડો હાલો Fast ફોરવર્ડમાં સડી જાવ ઉપર.
easy game.
ચલા લે
ક્યાં માથે છે ભાઈ?
લગભગ. અરે યાર આણે તો બહુ કરી છે.
ક્યાં છે?
ના એ દેખાતો
આ રહ્યો અહીં હેઠે છે ઓરિયન છો ને સમી તે પકડ્યો ને નાગીના ખોટીના ડોડા પડે કે આ સ્કેનર સ્કેનર ભાગે
હા બગડી ગયો, બગાડ્યો નો કહેવાય. એ તો સ્કેન હવે ભાઈ
સો ભાગે ભાગે ઉડ્યો ઉડ્યો ઉડ્યો
ઉડે ઉડે જાય રે.
જો જો
ડેમેજ છે ગ્લુ વાલે.
ભાગે જમણી બાજુ જમણી બાજુ રોબ છે ને પે. હા રોબ છે રોબ છે રોબ છે તો ભાગે રોબ છે ને પે ખૂટી જાય હમણાં
ના ના
થોભો
તો ફડાઈને મારું નાગીના ને ક્યાં ભાગી જાય તેની મિની ગેંડમાં ગીરી જાવ ને કે નાગીના તું
ઈઝી ગેમ.
હજી સિંગલ છો ભાગે છે, છેલ્લો થઈ જશે પીસવાડો મૂકતા નહીં એનો.
તો તું વિનો હું કેમ ગયો છો તને ખબર?
રસ્તામાં દોડું જ ભાઈ બન.
જાને ઘરની અંદર ભજ્યો તોય તે
જો જો તો લાલ હવે ક્યાં
નહીં.
છે તો એટલે માં ભાઈ બન.
રિવાય પોઈન્ટમાં બેઠો આગળ બાય હમણાં નીકળ્યો કીતો હું શું થયો ધોળો ધોળો
ક્યાં રીવા વર્લ્ડમાં
જમણી સાઈડ વાળો
ક્યાં અહીંયા છે ઈ?
આગળ ડબલ છે ને
આગળ વાળું કે એરિયા એરિયા ફાઇટિંગ કરે છે.
ઓલા એરિયામાં બ્લુ ઝોનમાં ને હાલ તો અહીંયા સીધી જવાનું હાલ.
હા આ તે એન્ડ નથી બીતા. Movement double movement.
ઘરની માથે ચડીને છોંટી જાવ આડામાં દુરિયા લાલ આવી
લાલ આવ્યું.
હું તો ફફડાટી બોલે,
લીલા ઘરમાં બંધો આવે
અહીંયા તો સડ સડ સડ
હું ફફડાટી સિવાય મારી વાત જ નહીં હાલે.
માથે છે
ક્યાંથી ગયો?
એક ગોળી એક ગોળી માર માર જો પગે ચેવું ઓલું કર્યું રહ્યું
ઈઝી ગેમ.
ગયો તારી માને સત્ય લે.
ક્યાં ઓરિયન નાખ્યો બોલ ભમરાળા હેઠે
કેવું પર જોરદાર નું મેં રિવાય કર્યો.
બંધાય બંધાય રસ્તો રસ્તો ઉપર ચડો
ઉતરો બંધો
દાબો એક કોક તો મારો મને થતી કે એની પેન મને વાટી ગયો.
આ બંદો, આ બંદો.
તારી મશીન ખાનારા ગમે ત્યાં સ્કાયલર નાખે છો.
એ ભાઈ, એ ગ્લો ભાઈ, ગ્લો ભાઈ.
લુવલ નાખી હતી બંદા ન્યા નાખ્યો.
પણ અહીંયા નો નખાય સધણ.
એ હેઠા બંધો
આવો દે સરસ.
આવા દે આવા દે.
પાંચ પાંચ ટાઈમ બોમ્બ છે, આવા તો દે.
હેઠે હું કેમ જઈશ?
આ ધોડીને કોણ મરવા ગયો?
ડેમેજ છે, ભૂંડો માર્યો મેં એને.
તે થોડો મંડવાનું.
ભાગી ગયો, ચડી ગયો પાછો માથે.
લોન્ચર નાખે ઓલી ની માને. કોણ છે એની બેન ને? હાય મીનો એને કે ન્યાચી હું મારે છે?
આ બરાબર મારો.
ગ્લોવલ કોણ નાખ્યું બેઠો?
કવર થઈ ગયો.
આ કરો
આ
ચાલો ભાઈ
ડોડા એ ડોડા એ પિચકી
બંધો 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 શોપ વાળા ઘરની અંદર ગયો.
મારે મરી જા,
આ ગોતો રે,
બંદા તો ઠાકી અહીંથી બહાર નીકળવું હો હવે.
નહીં નીકળવો ભાઈ. બે ગાડી
મારવા જ નથી દેતો. આ ગોત ભાઈ જાને કેટલા માર્યા?
આ ફફડાટી બોલાવી દીધી લોન્ચર થી. બે ને
લાલ એવું લાલ એવું કોક આવે
આવા દે ને.
આય ભાઈ બનાય. એ જગ્યા આગો જાય, એ ભૂસણી આગો જા.
બબે ટાઈમ બોમ્બ છે,
ને સમીર રશ કરવાનું કોણ લાયર આવજે. જો આવ્યો લાલ આવે,
મારા ટાઈમ બોમ્બ છે.
લાલ આવે છે ક્યાં નીચ મારેલો?
હજી લાલ આવે
ક્યાં કશા કરીને જવું છે?
ક્યાં મારે?
મને નહીં ખબર આ ફાટે છે ભેંસો આ ક્યાં આવી ગયા?
લાલ લાલ કેમ થાય છે?
આમાં આમાં જો રોપગન પડી આ લૂંટમાં.
ઉપર છે કોણ નીચ મારીનો? સમીર એ છે કે આ સાઈડના ઘરમાં જવું છે.
હા હાલ.
તો હું આવું.
હાલે ફટાફટ એક જણો આવો ને ખાલી અહીંયા ઘરમાં, આ ઘરમાં
એ બંદો છે, બંદો છે ઉપર. હા ઘરમાં ઉપર.
બે ડાઉન છે, ડાઉન છે,
હા
આ લે એની માનો લે.
ડાઉન છે, ડાઉન છે. પૂરા ઘરમાં.
જો આ તો થતો લૂંટો. એસીટી દાબો, એસીટી લાવો, એસીટી એસીટી ક્યાં એસકેસ તો લાવો ભાઈ.
લૂંટી કાઢો. અરે નેવું લેવાનો છો અહીંયા જો,
બેંક છે ની તે હું છે ધાવું?
પણ નેવું લેવલે માર્યો.
આ એ સેટિંગ પડી કાકા,
એસીટી પડી છે. વાહ ભાણિયા ભાઈ, ઓલી કો બૂસ મારી ગયો પડો.
મેં લીધી હતી.
પીચકી મારે રે
આજકાલ જા આપણી પાસે ખોલી છે.
આ તે મુરે જો રહું છે. ઓલી શોપે આલો પેલા તીજન કવર. આ તીજ આ ભાગે બંદો, એક બંદો દેખાણો. હાલ તો મને ભાગે ચાલ તો
આ બંધો ઉતરો અહીંયા અહીંયા અહીંયા
મરી જા, મરી જા.
હાસી ઉતરો.
ખાસી મરી જા.
જે કીધું મારે ઓની માને કેટલા બંદા અહીંયા.
હું ઉપર ચડી ગયો છું.
આ નીકળ અહીંયા છે કૂતરો.
હું પણ આવું છું સમીર, તું બાધે રે, હું ઉપર ચડું છું.
એટલે આમ નો હાલે યાર, એકલો એકલો મૂકી વી જા.
છે કે હેઠે બંધો આવ્યો? ઓલી ગાડી પાછળ છે,
આ ગાડી પાછળ બંધો મરી ગયો બિચારો.
એલા યાર
ગાડી પાછળ ગયો.
ના ના,
બે થઈ ગયા તા.
જો આવ્યો,
આ ઘરની માથે ગયો
ક્લિયર લે, ક્લિયર લે.
ખતમ કરો.
ગયો.
જોજો રીવા કરે, રીવા કરે.
ઉભા ઉપર ના મારો, બેઠા બેઠા મારો તોય મરશે.
ગાડી આવી ગાડી જો
જો
જો ખુલ્લામાં. એ માથે આવી ગયો કો, માથે આવી ગયો ઓલો રંભો.
ઈ જ અરે માથે આવ્યો.
રે કર જલ્દી.
મેરો
મેક્સ છે કે
એ બીજો બંદો આવ્યો. ડડા કવર કરવા રીવા કરતો
અહીંયા છું.
ડબ્બો કર યાર કોક.
આને.
ઓલો રે કરવા આવ્યો.
એલા મારે ક્લિયર કરીને હું લઈ ગયો આવ્યો.
હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા.
પાછો હટી ગયો.
જમણી સાઈડ ઉપર છે, જમણી સાઈડ ઉપર.
આ ભાગ આ ભાગવા નહીં દેતો મને.
કોણ?
આયા લીલો ગ્લુ કોને નાખ્યો?
મેં એને નહીં કે ઓલો બંદો નાખે.
એને જ નાખ્યો. ઉઈ જા ઉઈ જા ડોડા. અહીંયા બંધો.
અહીંયા હેઠે બેઠો, હેઠે બેઠો. આ બાજુ
આમાં ના ઓલો.
હું બેઠા આવ્યો ના નીચના બેઠા
તું હેઠે વ્યા કે હુઈ જાય એકી હું તો રહી જાય, તું જાગતો નહીં.
હા કોઈ ગયો જા. જાગું નહીં.
લટે કરી અલ્લા લલ્લા લોરી ગાણી મારા દોરી
રેવે કદા મારે હુઈ જવું.
ચોરી વા કરે
નાખ દે ફફડાટી બોલે.
ભાગી ગયો ને ગયો.
અરે ક્યાં નાખ્યા
આ
આપણને કોણ મારે?
યા
કાળી ગાડી પછી આવે છે બંદા.
એ ઉતરતો તો કે
બંદા આવે છે.
સાઈડમાં મરી ગયો નીચનો કવરમાં શું કાકા ભાઈ જાઉં.
અરે વોન્ટેડ રિવે થઈ જાવ ને બધા બધા મરી ગયા છે.
લા બંદો એ હજી ક્યાં હામો બંદો છે તારી.
હા થાપો રાખી ગલી ગલી થાય
લાલ આવે જો તાર માં ત્રણ બંદા દોડીને આવે છે.
લાકડા
એ બધા અંદર અંદર બાદ.
અરે અહીંયા આવ્યો જો હમણાં એ
તારી માસીના હાંડ તારે મરી જ નાખો લાગે નીસ મારેલા.
મને મારો એ રીતે એટલે જો આવ્યો ને
એ પેલા તું વયો જાય કે એના બાપને નહીં દેખાવ.
યસ
ફ્રી લઈ લે.
ટોકન તો છે
હજાર
એક થાય એ હું થાય
હજી આ કોણ વાહે આવે છે રોપ લઈને નગીનો ભાગવત દે ને કે રીવે કરવે કદન
આ બસો બારસો થી જમણી હવે
મૂકશે નહીં ભાઈ.
વાહે તો આવશે તે નગીનો
હજી છસો કોઈ
બંધા છે
તો બંધા છે
એ
ઈ ભાગે ઓલી ફાટલીનો ભાગે છે.
ફાટી ઈ રીવા કરવા થયો ઈ રીવા કરવા થયો છે.
બેને કદે શાંતિ શાંતિ.
શોપ ક્યાં ગઈ?
આ જમણી સાઈડ ડાબી સાઈડ જમણી ડાબી સાઈડ.
ઉતાવળ રાખજે આવ્યો કોક. હું ન જો
જે બે નામ આવ્યો એ કરે
હવે અહીંયા ઉતરી ઝોનમાં જઈ
ઝોનમાં મરો.
આયા આવી હેઠે.
ટોકન ટચ કરી જતા ભાઈ બંને રીવે કરીને આગળ વધુ.
ઝોનમાં હેઠો ને
એ ટોકન ટચ કરો એ
અરે આયા આવી પછી વહી જાઉં ઝોનમાં ભાઈ પણ નથી.
પેલા ટોકન ટચ કીધું હેઠે જોરિયા
બે ટોકન ટચ કરો ને ભાઈ બંધ છસો એ રીવે થાય હો.
સમીર એક તું કર.
હા હું ધ્રીવાય કરતો રહેવા દઉં
અહીંયા અહીંયા નથી.
છે ટોકન તારી પાસે
હા ચારસો એમ પાસે બસો કરી નાખી.
થઈ ગયા.
તો શોપ માથે ધ્યાન રાખજે.
સારું કરતા કીધું મને નથી ખબર હો,
થઈ જાય ટોટા રીવે.
હા થઈ જાય ધ્યાન રાખજે કોક.
હાલો તો હું ઉતરું છું અહીંથી રેડી.
મને નહોતી ખબર.
કેમ પણ મોન્ટી ભાઈ રીવા મેં ને ભેગી
આ બંધો ક્યાં બેઠો છો ઈ આ ઓલું કરીને બેઠો એટલે બાકી હું કઈ નાખે રીવાય.
અરે બંધ કીધું ને જો. હા એટલે ધ્યાન રાખજે કીધું તું ખુલ્લામાં શોપ છે એમ.
ઘડીક રે હવે મારા પાસે હાથસો ટોકન.
હવે મને કરે
મારી પાસે ટોકન ચારસો છે યાર. સમીર હારે થવું પડશે આપણે બેને પેલા
હા ત્યારે થઈ જાવ એમ હું થઈ જાઉં.
પેલા બે ભેગા થઈ જાઓ
થઈ જાવ ભાઈ. અમે તું અમારા ગોદા વીણમાં વાહ.
પેલા રિવાય
એટલે આની અંદર બેસી જાય બે થઈ જાય રિવાઈવ.
હા બે જા ને ભાઈ હમણાં અહીંયા આવી
મારી પાસે વેસ્ટ નહીં બોલ.
કાંઈ કાકા આવ્યો
એ હું આની અંદર બેસી જાઉં બોલ.
બે
તો મને હું કામ પૂછે મરી તો મારું નામ ન દેતી.
હા વાંધો નહીં, ગમી હોય ને
પાછળથી મારશે તમે જોજે, પાછળ ઓલું નાખી
આગલા એરિયામાં કે ટોકન નહીં શોધીને
ત્યાં ક્યાં હે નહીં.
મારે વેસ્ટ જોતું તો વેસ્ટ નહીં ક્યાં રૂ નામના બાદો બોલ કઈ એક ના ઢાળ દીધા પણ કિલ બે જ મેં નાખેલી.
તું મરી જાય કામ કરે હું ફટાફટ રિવાઈવ કરી નાખું.
ઓલું બક્સું છે એમાં ટોકન તને વીણી લે ને હું અહીંયા પડ્યું.
એ વાત સાંભળે, તું મરી જાય હું ફટાફટ રિવાઈવ કરી નાખું.
હમ મારી પાસે લૂંટ છે પણ અત્યારે લૂંટ ન હોત તો મને મરી જાત.
પાછો નહીં ઉતરશે તાર લૂંટે.
આ બીજાને ખબર તો મળ્યું લે.
ત્યાંથી મેં ત્રીજા લીધું.
આ તે ત્રીજાનું લાય તને કઈ કામ નહીં સમીર કઈ એ બધો આવ્યો તું ના અહીંયા ખબર મારે હું ખબર આપું અહીંથી.
એ આ બંધ આવી ગયા
હું ક્યાં આવું?
ઘરની અંદર. એ વાંયથી ને મારે
સમીર રસ તો થવા દે તારી ઉપર.
પણ વાંયથી ને
કાકા લૂંટ છે ને
ગ્લુ ગ્લુઅલ ફૂટી ગયા.
ડેમેજ છે સમીર ભાગી જાય ફાટી રહી છે તું
આમ વાંયથી આવી જવા આમ મારી ગયા ટોટા બંધ આવી.
પેલા ટોકન કેટલા છે?
મારી પાસે
એ અહીંયા બંદા. ઓહો
આ બાયલો કેવો આંટી ગયો બોલ મને
ત્યાંથી મારે સમીર દેખાય ને
આંટી ગયો. તું જ્યાં આવ્યો ને
ડાક અંદર રે ઘરમાં નગી ના તું ઓલા બંદા લોકેશન આપી અહીંયા ને બાધ અહીંયા ને
જમણી સાઈડ, તારી જમણી એ ડાબી કહેવાય. જમણી સાઈડ થી મને પડી આની આથી આ વાળા ઘરની એક્ઝેક્ટ વાહે.
આવા દે નગીના હમણાં
પ્લાઝમા ભરી તો ક્યાં છે
મમરા બંધો હું તો મારી પાસે લાકડું છે.
બંધો લાવો આમ
ડોડા મોઢું ન દેખાય મોઢું ન દેખાય ડોડા.
ગાડી આવી
આવા દે આવા દે નીસ મારે
ફૂલે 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 અડે હો ગોળી.
એક જ ગોળીનો હતો તો ફોન છો ને મારી હું કેમ નહીં?
જો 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 જો
બરાબર ખતમ લઈ લે.
તું આડો હતો.
ઓકે લઈ જો.
ભલે કિલ લઈ ગયો, મરી ગયો નહીં. ડોડા ઓલ પર નીકળે.
તું ભાઈ એની અંદર બેઠો રે ને,
ઓહો
આ નાગી ક્યાં ભરાણી?
કહું છું બેઠો રે.
ટાવરમાં શું વી આવો જલ્દી.
ભાગ ભાગ.
ના નહીં થવું નહીં થવું, thank you. નહીં ટાવરમાં બોલા બોલા આપણને.
આ આગળ બંદો ભાગે કાકા.
રેવા દે રેવા દે રેવા દે.
આમ તો એ કેરેક્ટર હતો.
એક હારે ભરી ભરે કઈ ફાયર ન કરતો ક્યાંય. જાવ જાવ જાવ, ઉપર છે એસીટી ગેનમાં બધી કહું પછી ફાયર કરજે.
રેજો રેજો રેજો.
ગન હાથમાં કેમ ગાંડ મારવા રાખી છે?
મારો મારો
ના
માર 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 માર.
મારો.
ના દેખાતો નથી.
આ બતાય, આ
પણ મને કોઈ નહીં દેખાતું.
જમણી સાઈડ તે જમણી સાઈડ.
ખુલ્લા બતાય હેઠે જમણી
હેઠે વયો જો જમણી
નહીં જો નહીં જો, મને મારવાનું. શાંતિ રાખો બે, શાંતિ રાખો બે.
કેવો લાગ
હું માર લે.
ક્યાં છે?
કેવો લાગ.
હવે હું
હવે એવું છે
હવે હું છે
ઘરમાં આવી ગયો.
ખુલ્લામાં હતો.
નહીં મારો નહીં મારો, નીકળે. આ રિવાય કરવા જાઉં.
જો હજી ખુલ્લા માટે મારો આવું નહીં મારો.
ક્યાં છે બોલ?
આવો ભાગો.
આ ભેંસ શોધ નો દેખાડતો કેમ નહીં મને?
પણ તું આગળ દોડ છો,
જમણી બાજુ હતો ઢાળની હેઠે.
ભલે તે રિવાય નહીં થવું
તારું તારું જમણું જો.
નહીં
એક બંદો ખુલ્લામાં દોડતો હતો.
જો થોડે હશે.
એ બંદર નો મરે રિયો કે
નહીં કરવો નહીં હવે તો બસો
લે ટોકન કેટલા તારી પાસે? તો નહીં થાય, એક ને થાય.
એક બસો છે
આ ડાઈ બાજુ બસો ટોકન ટચ કરવાના છે.
મારતો નહીં બોલે. આની માને હાથે કેવું ઉડે છે?
બેટા, ચારસો થઈ જાય, હજાર થઈ જાય.
ડાઈ બાજુ બસો ટોકન ટચ કરવા બાકી.
નથી કરવા મરવાનું કોઈ નથી કીધું, શાંતિ રાખો.
બંદા આયા આગળ આગળ બંદા આયા.
એક રિવાય થાય છે, નામ આવશે નહીં. સમયનું નામ છે તાને કરવાનો
અને બાકી હું મોટી મેડિકેટ લઈ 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 લે ભાઈ.
હા
કાંઈ કામનો નહીં નકમી. ડોડા નાની ઉપર ટોકન ટચ કરી દો.
આવો ફટાફટ હાલો કરી.
આવો એટલે
હું મરી જાય યાર.
મેડિકલ લઈ લે.
લીધી ખરી એક જ છે મોટી.
હાલે ટચ કરું છું ફટાફટ દબે તું રખાય. અને તું ભાઈ બન ઘરમાં ઉતર ને ઘડીક તો બુજા કરી લેવી આ વખતે.
હા અહીંયા એક બંદા. ઓ
હા ડોડા કરી વે.
કદી તો
સમીર હું સૌ ઘરમાં ઘરમાં ઉતરો મારી દીધો હમણાં બે.
સમીરે હારે છે ને મને બીક લાગે છે.
બીકા મેડિકેટ છે,
ડોડા ન્યા આવે કોક રીવા કરવું લાગે.
ડાયરેક્ટ ઝોનમાં જાઉં.
મેડિકેટ છે.
હું રીવા મેડિકલ આપી દે હાલ ને તું હારે થા.
હારે તો મરી જાય તમે બાગ આગા ભાગો છો તે
હું કંટ્રોલમાં ઉતરી ગયો, બરોબર.
નહીં ઝોનમાં જાવ તો મરી નાખશે.
એ આ બંદા આ ઘરમાં બંદા આવ્યા, આવો જલ્દી.
હા હાલ રેડી. ન્યા કોઈ નહીં, તું એકલી.
હું તો આ મસ્ત બેઠો છું શાંતિથી ને.
હાલ તો ડોડા ગયો ને.
એ હારે થાવ જલ્દી.
એ લે ડોડા એટલી વાટી ગયો કો. આ હામો છે ડોડા
મારા બેસ્ટ ફ્રેન્ડ નાખ્યું એનું મેં.
ફાડ ગયો ને.
હા પ્લાઝમાથી
હારે થાલ
આવું
જેકીને કવર આપતો અહીંયા
પચાસ મીટર, થાળી મીટર
ઉભો રહેશે
કાકા રહેજો, આગળ ના જતા પહોંચી ગયો.
જોઈએ, તૈયાર બેઠો એક જ ગોળીનો
ગયો.
બરાબર. હું હું એને મારતો હતો.
લૂંટો આગેથી મારે ને
હજે કોક મારે.
સ્ટેટમેન્ટ પડી રહ્યા ની હું લઈ લો, કઈ વાંધો નહીં.
તું લઈ લે તું લઈ લે.
તને જોતી ના તો વાંધો, હું લઈ લઉં.
ના ના
ઓલા ઓલા આર મારે બાઈલો આ વાળા બાઈના.
આઈ આ વલ પાછી નહીં મારે કવરમાં શું પછી પાછી
લેફ્ટ કે ડાઇપ લેફ્ટ કે ડાઇપ.
અલા યાર રિવાય મારે યાર.
મારે
જો
તો આયા બેઠો એક બંદો જો જો
ભલે બેઠો ભાઈ ભલે બેઠો. Thank you.
ભાઈ ઈ બાજુ ઈ બાજુ ભાઈ કાલે ગ્લુ પડી ના
શેકી શેકી અહીંયા છો આપણે જમણી બાજુ અહીંયા બેઠો બંદો
યાય મરી ગયો.
ભાઈ ગ્લુ પડી ના
મરી ગઈ.
હા કહું
ભોઈક ને મોટા માંથી
કોક આવ્યું કોક આવ્યું હેલી લાલ આવે છે.
છું એક ગયો એમ કોઈ હું જ છું.
ગાડી પડી ભાઈબંધ. ઉપર ઢાળે જવું છે કે જમણી બાજુ ઝોનમાં જવું છે?
ઝોનમાં
હાલ બે
સમીર તો ઉકલી ગયો લાગે.
ક્યાં છો તું?
હું ડ્રોપે અરે ડ્રોપે
તમે બસાવા આવતો હતો
તને આગળ હેલ ને હેલ.
મેં કીધું તું બચાવવાનું.
તું કે કવરમાં શું ભાઈ? મેં કીધું કે આવું બિચારા કે
હા પરમાનન્ટ કવર ક્યાં છે?
ડાઈ
બસાવા.
હું તો કહું તાર નો હોય ને
બાજુ લે ને કરતા બંદા ઓછા છે, ડાઈ બાજુ લઈ લે.
અહીંયા રહેવું છે ઘડી? અહીંયા માથે રેવી.
આ કરતા હશે. આ તો રાખ.
પરમાનન્ટ કવર તો છે ને.
આ નો આવું બસ.
હું તો કહું ભાઈ
હા
જોજે જોજે.
આ ચોપડામાં ધ્યાન રાખજે,
ભાઈ એમ
હા હા
ચોપડામાં હશે.
કેવી જોરદાર લૂંટ બૂટ.
આગળ શું બંધ રહ્યો મારા
ઓલો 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 યો ઈ તે
બે ગયા. રિવે કરવા આવશે ગ્લુ પણ. સોના છે, સોના નથી.
ક્યાં અહીંયા છે?
આગળ આગળ
કાકા ઓલો ખોલી નાખો, ખોખું પડ્યું.
બંધ થા બંધ થા ને કેમ રહું?
ઓલો ખોખામાંથી વેચ મળી જાય, વેચ મળી જાય.
ટાવર
નો ખોલો, ખોલો ને હવે.
હા ડોડા હેડ પેરા લોડે હે ઘડીક રાય આવી.
ટાવરમાં બંદો છે.
માલે માલે માલે.
તું નહીં રે, તું નહીં રે. હવે ઝોન ને કવર કરવા દેવાનો. ઝોન આપણી પાસે છે. ડાબી બાજુ તું ડાબી બાજુ ફાઈટ લે છે કે
હા,
માથે ચડી જવું લઈને ટેમ્પાની ભેન છો.
એને ડાબી બાજુ ક્યાંય કઈ આખા ખુલ્લા હું રહી જાય.
તારા બાપ
પાંચ ડાઈ બાજુ શું?
ઓલા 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 છે ને પાછળ નો જતો.
સધાડવા નહીં તો તને
આ ટેમ્પો આવ્યો છો બહુ આમ ઉભો રહે.
બોમ્બ ને હું છે તારી પાસે?
એક છે ઓલો ક્યાં છે?
સ્કેનર જો બંધો આવે.
બતાવો
ઓલું શું છે?
બે ઓલો બંદો કૂદતો હેઠે ઢાળ છે.
આ સ્કેનર એનિમીનું છે
જો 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 ખુલ્લા માટા માટા. અરે આમ તું નાખી ધ્યાન.
એટલે ઘડી આ આગળ જ આવવું પડશે મારે.
નાખું સ્કાયલર ને?
આવી આવી તું બે હારે ફાઈટ લઈ.
સ્કાયલર નાખ દઉં.
ના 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 આ દે
અલગ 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 છે પાછો જ.
ઈ ગયો
ગયો.
બરોબર એક જ
હજી એક જ બાકી.
એક એક
એ ઓલી ગ્લુઅર જો આવે. હવે સ્કાયલર નાખ.
હવે પૂરા થઈ ગયા.
એટલે તું તારી હું પી ગયો હે જેકી તું પાછળથી ખબર દઉં આગળ જવાની. આ હું જતા
આ રસ
લોન્સર નથી,
તું રશ કર માં. રેવા દે રેવા દે ને યાર.
અહીંયા જ ઊભો છું.
હવે રે
લોન્સર નથી.
એને રશ કરવા દેજે. તું પાછળ રે મેરી
હા,
રશ કરવા દેજે એને.
બોમ આવ્યો.
હાલ કઈ
ધાર લાગે.
દે પાછળથી. ઓલ પાવી ગયો,
ડેમેજ. એક એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળી.
ફૂલ ડેમેજ ગુણ ફૂલ ડેમેજ છે.
ઓલ પા ગયો. બે બુયા કર્યો ભેન ચલ મરી જા બે.
હે.
રાવડી ફાડ નાખી છે. જે એક જગ્યાએ શાંતિ બેવું પડે. સમીરભાઈ જો આમ નામ કિલ ન થાય જો એટલે જબરદસ્ત પૂજા કરી છે ગાઈસ, ભૂક્કા કાઢી નાખ્યા છે.
એ આને
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણીને ખૂણી શેર કરી દો કલેજા અને બને રહો ચેનલની અંદર.